હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય ગણિત પાઠ 1 રાષ્ટ્રીય ફળ કેરી પાઠ 1ની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 1 રાષ્ટ્રીય ફળ કેરી. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, સાચો વિકલ્પ પસંદ કરો. સવાલ નંબર 1, 6050માં લીટી દોરેલા અંકની સ્થાન કિંમત જણાવો. અહીંયા લીટી દોરેલો અંક એ 6 છે, તેની સ્થાન કિંમત 6000 એટલે કે સી થશે. ત્યારબાદ સવાલ નંબર 2, એક બસ એક કલાકમાં 50 કિલોમીટર અંતર કાપે તો 150 કિલોમીટર અંતર કાપવા અંદાજે કેટલો સમય લાગે? તેના જવાબમાં લખીશું ડી, 3 કલાક સમય લાગે છે. ત્યારબાદ સવાલ નંબર 3, એક ટ્રેક્ટર એક ફેરામાં 800 કિલોગ્રામ વજન લઈ જઈ શકે છે તો 3 ફેરામાં કેટલા કિલોગ્રામ વજન લઈ જઈ શકે? તો એક ફેરામાં 800 હોય તો 3 ફેરામાં 2400 કિલોગ્રામ વજન લઈ જઈ શકે, તેથી ખાનામાં બી લખીશું. ત્યારબાદ સવાલ નંબર 4, 300,000 બરાબર ખાલી જગ્યા. અહીંયા 300 પછી 1000 એટલે કે 3 લાખ થશે, તેથી અહીંયા ખાનામાં આપણે બી લખીશું. 5, મનુભાઈ દર મહિને 50 રૂપિયા બચાવે છે તો એક વર્ષમાં કેટલા રૂપિયા બચાવશે? તો 50 ગુણ્યા 12 એટલે કે 600 રૂપિયા બચાવશે. આ રીતે ગણતરી કરી જવાબ લખશો અને ખાનામાં બી લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, આપેલા વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. 1, 12 નંગ એટલે એક ડઝન, આ વિધાન સાચું છે. 2, 7925માં 2ની સ્થાન કિંમત 200 થાય, આપેલું વિધાન ખોટું છે, તેથી ખાનામાં ખોટું લખીશું. 3, 1 કિલોગ્રામ તોતાપુરી કેરીની કિંમત 50 રૂપિયા છે તો 3 કિલોગ્રામ તોતાપુરી કેરીની કિંમત 125 થાય, તો વિધાન ખોટું છે, તેથી ખાનામાં ખોટું લખીશું. 4, 2 ટન એટલે 2000 કિલોગ્રામ થાય, વિધાન સાચું છે. 5, 100 રૂપિયાનો ચોથો ભાગ 25 રૂપિયા થાય, વિધાન સાચું છે. આ રીતે આપણે ખરા ખોટા લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચેની ખાલી જગ્યા પૂરો. 1, 10 લાખની સંખ્યામાં ખાલી જગ્યા શૂન્ય આવે તો 6 શૂન્ય આવે. 2, 4,40,507ને શબ્દોમાં લખવાના તો 4,40,507 આ રીતે લખી શકાય. 3, 5 ડઝન કેળા બરાબર 60 નંગ થાય. 3, 5 ડઝન કેળા બરાબર 60 નંગ થાય. 4, 10,000 બરાબર 100 વાર 100 થાય. 5, 40,000 વાહનોના અડધા ટ્રક હોય તો કેટલા ટ્રક હોય? અડધા એટલે 20,000 ટ્રક હોય. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, કોષ્ટકના આધારે ગણતરી કરી દાખલા કરવાના છે. અહીંયા કેરી અને 1 કિલોનો ભાવ આપ્યો છે. જુદી જુદી જાતની કેરી છે, કેસર કેરી, બદામ કેરી, તોતાપુરી કેરીનો રસ, લંગડો કેરી.
બધાનો ભાવ આપ્યો છે. હવે તેના આધારે આ બધા દાખલા ગણવાના છે. દાખલા નંબર 1, ખ્યાતિબેને 3 કિલોગ્રામ કેસર કેરી ખરીદી અને 500 રૂપિયાની નોટ આપી તો તેમને કેટલા રૂપિયા પાછા મળશે? તો 1 કિલોગ્રામ કેસર કેરીના 150 રૂપિયા છે, બરાબર? અને 3 કિલોગ્રામ કેસર કેરીના થશે 450. હવે 500માંથી 450 એટલે કે 50 રૂપિયા પાછા મળે, તે આ રીતે લખીશું. ત્યારબાદ દાખલા નંબર 2, 1 કિલોગ્રામ કેરીના રસની કિંમતમાં કેટલા કિલોગ્રામ તોતાપુરી આવે? 1 કિલોગ્રામ કેરીના રસની કિંમત 120 રૂપિયા છે અને 1 કિલોગ્રામ તોતાપુરીની કિંમત 60 રૂપિયા છે. 120 ભાગ્યા 60 કરો તો આપણને જવાબ મળે 2 કિલોગ્રામ તોતાપુરી કેરી મળે છે, જે અહીંયા જવાબમાં લખી શકીએ. ત્યારબાદ દાખલા નંબર 3, જયેશભાઈ 1 કિલોગ્રામ કેસર કેરી, 1 કિલોગ્રામ કેરીનો રસ અને 2 કિલોગ્રામ બદામ કેરીની ખરીદી કરે તો તેમને કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો 120 રૂપિયા કેસર કેરીના છે, રસનો ભાવ 120 છે અને બદામ કેરીનો 160 છે. ત્રણેયનો સરવાળો એટલે 400 રૂપિયા થાય, એટલે જયેશભાઈને કુલ 400 રૂપિયા ચૂકવવા પડે. ત્યારબાદ દાખલા નંબર 4, અંકુરભાઈ પાસે 200 રૂપિયા છે તો કઈ કઈ કેરી ખરીદી શકાય? કેસર કેરીનો ભાવ 150 છે અને લંગડો કેરીના 50 રૂપિયા છે, એટલે 200 રૂપિયા થઈ શકે. અથવા તો બદામ કેરી 80 રૂપિયાની, તોતા કેરી 60 રૂપિયાની છે, તો એ પણ ખરીદી શકે છે. આ બધી કેરીઓ ખરીદી શકે છે. તમે ગમે તે રીતે જવાબ લખી શકો છો. ટોટલ 200 રૂપિયાથી વધવા ન જઈએ. ત્યારબાદ દાખલા નંબર 5, ટીનાબેન પાસે 100 રૂપિયા છે. 3/4 ભાગમાંથી કેસર કેરી ખરીદે છે અને 1/4 ભાગમાંથી લંગડો ખરીદે છે, તો કેટલા કિલોગ્રામ કેસર કેરી ખરીદી અને કેટલા કિલોગ્રામ લંગડો કેરી? હવે 100નો 3/4 ભાગ એટલે 75 રૂપિયા થાય અને બાકીની છે એ લંગડો કેરી ખરીદી હોય. કેસર કેરીનો ભાવ 150 છે, 150 રૂપિયા છે, એટલા માટે તેમણે 500 ગ્રામ કેરી ખરીદી હોય. હવે ટીનાબેનના 1/4 ભાગ લંગડો એટલે કે 25 રૂપિયા થાય. લંગડો કેરીના ભાવ 50 રૂપિયા છે, તો 500 ગ્રામ લંગડો કેરી ખરીદી હોય, એટલે 500 ગ્રામ કેસર અને 500 ગ્રામ લંગડો કેરી ખરીદી હોય. ત્યારબાદ દાખલા નંબર 6, કોમલબેન 1/4 કિલોગ્રામ બદામ કેરી, 3/4 કિલોગ્રામ કેસર કેરીનો રસ અને 1/2 કિલોગ્રામ તોતાપુરી ખરીદે છે, તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? હવે બદામ કેરીમાં લખીએ તો તેનો 80 રૂપિયા ભાવ છે, 1/4 કિલોગ્રામ ખરીદે છે તો 20 રૂપિયા થશે. કેરીનો રસ છે એનો 120 ભાવ છે, 3/4 ખરીદે છે તો 90 રૂપિયાનો રસ થશે. તોતાપુરીનો ભાવ 30 રૂપિયા છે, 1/2 ખરીદે છે તો 30 રૂપિયા તોતાપુરીના થશે. આ રીતે કુલ 140 રૂપિયા કોમલબેનને ચૂકવવા પડે. તમે આ રીતે દાખલાની ગણતરી કરી જવાબ લખી શકો છો.
ત્યારબાદ દાખલા નંબર 7, નિકુંજભાઈ પાસે 300 રૂપિયા છે, તે કેટલા કિલોગ્રામ કેસર કેરીને કેટલા કિલોગ્રામ લંગડો ખરીદી શકે? કેસર કેરીનો ભાવ 150 રૂપિયા છે અને લંગડો કેરીનો ભાવ 50 રૂપિયા છે. તો 150 રૂપિયા ભાવ હોય કેસર કેરીના તો 1 કિલોગ્રામ 150 રૂપિયાના અને લંગડો કેરીનો ભાવ 3 કિલોગ્રામ એટલે 150 રૂપિયા એ થશે. તો 300 રૂપિયા એટલે 1 કિલોગ્રામ કેસર કેરી અને 3 કિલોગ્રામ લંગડો કેરી ખરીદી શકે છે. ત્યારબાદ દાખલા નંબર 5, નીચેના ફકરાનું વાંચન કરી દાખલા ગણવાના છે. અહીંયા મોહનભાઈનો એક ફકરો આપ્યો છે, તે ફકરો વાંચવાનો છે, સમજવાનો છે, તેના આધારે નીચેના દાખલાની ગણતરી કરવાની છે. દાખલા નંબર 1, મોહનભાઈ 2 કિલોગ્રામ ડુંગળી, 1 કિલોગ્રામ ટમેટા અને 1 કિલોગ્રામ દૂધી ખરીદે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? ડુંગળીનો ભાવ 30 છે, ટમેટાનો 60 છે અને દૂધીનો 25 છે. ડુંગળી 2 કિલો એટલે 60 રૂપિયા એના, ટમેટાના 60 રૂપિયા અને 25 રૂપિયા દૂધી, ટોટલ 145 રૂપિયા એમને ચૂકવવા પડે. તો લખી શકાય મોહનભાઈને 145 રૂપિયા ચૂકવવા પડે. ત્યારબાદ દાખલા નંબર 2, મોહનભાઈ પાસે 200 રૂપિયા છે, ટમેટા, ડુંગળી, બટાટા કેટલા કેટલા ખરીદી શકે? હવે 60 રૂપિયા ભાવ છે એ ટમેટાના છે, 30 રૂપિયા ડુંગળી અને 40 રૂપિયા બટાટાનો ભાવ છે. ટમેટા 1 કિલોના 60 રૂપિયા એટલે 60 રૂપિયા, 2 કિલોગ્રામ ડુંગળી એટલે 60 રૂપિયા અને 2 કિલોગ્રામ બટેટા એટલે 80 રૂપિયા, ટોટલ 200 રૂપિયા થાય. આ રીતે છે મોહનભાઈ ખરીદી કરી શકે છે. એટલે મોહનભાઈ 2 કિલોગ્રામ બટેટા, 2 કિલો ડુંગળી અને 1 કિલોગ્રામ ટમેટા ખરીદી શકે છે. ત્યારબાદ દાખલા નંબર 3, સીમાબેન પાસે 250 નંગ તરબૂચ હોય તો બધા તરબૂચની કુલ કિંમત કેટલી થાય? 250 રૂપિયા, 250 નંગ તરબૂચ, 20 રૂપિયા ભાવ, એનો ગુણાકાર કરીએ તો 5000 રૂપિયા કિંમત થાય છે. ત્યારબાદ દાખલા નંબર 4, હેતલબેને દિવસ દરમિયાન 300 રૂપિયાની ભાજીનો વેપાર કર્યો તો તેમણે કેટલા કિલોગ્રામ ભાજી વેચી હોય? મેથીનો ભાજીનો ભાવ 12 રૂપિયા છે અને 300 ભાગ્યા 12 કરીએ તો આપણને જવાબ મળે કુલ 125 કિલોગ્રામ ભાજી વેચી હોય. ત્યારબાદ દાખલા નંબર 5, મોહનભાઈ 200 રૂપિયા આપીને 2 કિલો અને 500 ગ્રામ બટાટા અને 500 ગ્રામ લીંબુ ખરીદે તો તેમની પાસે કેટલા રૂપિયા બાકી રહે? બટાટાનો ભાવ 40 રૂપિયા છે અને 2.5 કિલોગ્રામ એટલે કે 100 રૂપિયાના બટેટા થાય. લીંબુનો ભાવ 15 રૂપિયા છે 250 ગ્રામના, તો 500 ગ્રામ લીંબુ ખરીદે એટલે 30 રૂપિયા છે એ લીંબુના થાય. ટોટલ 100 વત્તા 30 એટલે 130 રૂપિયા થાય. 200 રૂપિયા આપે તો તેમને 70 રૂપિયા પાછા મળે છે, એમના પાસે 70 રૂપિયા બાકી રહે. ત્યારબાદ દાખલા નંબર 6, તેજલબેન પાસે 100 રૂપિયા છે, તેમાંથી 3/4 કિલોગ્રામ ટમેટા, 1/2 કિલોગ્રામ બટાટા અને 2 કિલોગ્રામ ભાજી ખરીદે તો તેમણે કેટલા રૂપિયા ચૂકવવા પડે ને કેટલા બાકી રહે? હવે ટમેટાનો ભાવ છે 60 રૂપિયા, તેના 3/4 ભાગ ગણીએ એટલે 45 રૂપિયા થાય. બટાટાનો ભાવ છે 40 રૂપિયા, એને એક દૂતીયાંશ ગણીએ એટલે 20 રૂપિયા થાય. ભાજીનો ભાવ છે 12 રૂપિયા, એના ગુણ્યા 2 કરીએ 2 કિલોગ્રામ એટલે 24 રૂપિયા એ થાય. એટલે ટોટલ 89 રૂપિયા ચૂકવવા પડે અને 100 રૂપિયા ચૂકવે એમાંથી એને 11 રૂપિયા પાછા મળે, એટલે તેમની પાસે 11 બાકી રહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, આપેલી માહિતીના આધારે ગણતરી કરી દાખલા ગણવાના છે. 1 કિલોગ્રામ કેરીની કિંમત 25 છે અને 1 કિલોગ્રામ રસની કિંમત 120 છે. 1 કિલોગ્રામ કેરીમાંથી નીકળતા રસનું વજન 1/4 ભાગ જેટલું થાય છે. એ વાંચવાનું છે, સમજવાનું છે, તેના આધારે નીચેના દાખલા ગણીએ. પહેલું છે, 1 કિલોગ્રામ રસ કાઢવા માટે કેટલા કિલોગ્રામ કેરી લેવી જોઈએ? હવે 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ થાય અને એમાંથી 1/4 ભાગ રસ નીકળે, એટલે કે 1 કિલોમાંથી 250 ગ્રામ રસ નીકળે છે. 250 ગ્રામ રસ નીકળે છે. 1 કિલો રસ કાઢવાનો છે તો ગુણ્યા 4 કરીએ એટલે 1000 ગ્રામ થાય. એટલા માટે આપણે 4 કિલોગ્રામ કેરી લેવી જોઈએ તો આપણને 1 કિલો રસ મળે. ત્યારબાદ દાખલા નંબર 2, 1 કિલોગ્રામ રસ વેચતા કેટલો નફો થાય? 1 કિલોગ્રામ રસ કરવા માટે આપણે 4 કિલોગ્રામ કેરી જોઈએ છે. કેરીનો ભાવ છે 25 રૂપિયા, 4 કિલો કેરીનો ભાવ 100 રૂપિયા થાય. હવે 1 કિલો રસની કિંમત છે 120 રૂપિયા થાય. પડતર કિંમત 100 થઈ, વેચાણ કિંમત 120, એટલે આપણને 20 રૂપિયા નફો થાય. તો આપણે 1 કિલોગ્રામ રસ વેચતા આપણને 20 રૂપિયા નફો થાય છે એ આપણે લખી શકીએ છીએ. ત્યારબાદ દાખલા નંબર 3, એક મહિનામાં 1000 કિલોગ્રામ કેરીના રસ કાઢવામાં આવે તો કેટલા કિલોગ્રામ રસ નીકળે અને રસનું વેચાણ કરવાથી કેટલો નફો થાય? 1 કિલોગ્રામમાંથી 1/4 ભાગ રસ નીકળે, એટલે કે 1000 કિલોગ્રામમાંથી 250 કિલોગ્રામ રસ નીકળે. 1000 કિલોગ્રામ કેરીની કિંમત 1000 ગુણ્યા 25 એટલે 25,000 રૂપિયા થાય અને 250 કિલોગ્રામ રસની કિંમત 120 રૂપિયાના લેખે 30,000 થાય, એટલે 5,000 રૂપિયા નફો મળે. રસનું વેચાણ કરવાથી આપણને 5,000 રૂપિયા નફો મળે છે એમ લખી શકાય. અહીં આપણા પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની ગણિત વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 5 ગણિત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.